માંડવી તાલુકા અને શહેર રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા સરસ્વતી સન્માનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે રાપર વિધાનસભાના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા, મુખ્ય અતિથિ હરિસિંહ સોઢા, ઉપસચિવ પાણી પુરવઠા વિભાગ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય દાતા અને માંડવી તાલુકા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ જાલુભા જાડેજા મોડકુબા, માંડવી શહેર રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ સામતસિંહ સોઢા, માધુભા જાડેજા પ્રમુખ કચ્છ જિલ્લા કરણી સેના, ગજુભા જાડેજા પ્રમુખ કચ્છ જિલ્લા યુવા સભા, રાજકીય અગ્રણીઓ રાજેન્દ્રસિંહ જાડેજા કોજાચોરા, તાલુકા પંચાયત સદસ્ય બડુભા જાડેજા, તલવાણા સરપંચ કનુભા જાડેજા, તાલુકા પંચાયત સદસ્ય અને માંડવી તાલુકા કરણી સેના પ્રમુખ અરવિંદસિંહ જાડેજા, શિક્ષક સંઘના પ્રમુખ નરેન્દ્રસિંહ જાડેજા, ચંદુભા નટુભા જાડેજા, પ્રતાપસિંહ સોઢા, દીપુભા સોઢા, હમીરજી સોઢા, રવિરાજસિંહ જાડેજા તથા માંડવી શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારના સામાજિક અગ્રણીઓ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. યુવા કાર્યકર મહેન્દ્રસિંહ જાડેજાએ મહેમાનોને શાબ્દિક આવકાર આપ્યો હતો. સમાજના જિલ્લા પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા, હરિસિંહ સોઢા, મુખ્ય દાતા જાલુભા જાડેજા વગેરે નાઓનું પુષ્પગુચ્છ, શાલ અને પાઘડી દ્વારા તથા અન્ય અગ્રણીઓનું યુવા કાર્યકરો દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં શૈક્ષણિક વર્ષ 2023-24 દરમિયાન શ્રેષ્ઠ પરિણામ મેળવનાર સમાજના ધોરણ 6થી 12, સ્નાતક, અનુસ્નાતક તથા વ્યવસાયિક લાયકાત મેળવનાર દીકરા દીકરીઓનું પ્રમાણપત્ર અને ભેટ વડે ખાસ સન્માન કરવામાં આવ્યું હતું અને તેમને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. વિશેષમાં એમબીબીએસની ડૉક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરનાર કુમારી ચાંદનીબા બળવંતસિંહ ઝાલા અને જી સેટ આસિસ્ટન્ટ પ્રોફેસરની પદવી પ્રાપ્ત કરનાર હિમાંશીબા દીપસંગજી સોઢાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. શરૂઆતમાં છાત્રો વતી દીકરીબા પ્રગતિબા દીપસંગજી જાડેજાએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. રાજેન્દ્રસિંહ જાડેજાએ સમાજ માટે સરસ્વતી સન્માન શા માટે જરૂરી છે એ બાબત અને વિષય ઉપર ખાસ ભાર મૂક્યો હતો. ક્ષત્રિય સમાજે દશેરા અને સરસ્વતી સમારંભ જેવા આયોજનો કરવા જોઈએ તેના પર તેમણે ખાસ ભાર મૂકી જણાવ્યું હતું કે આજે જ્યારે દીકરા અને દીકરીઓનું શૈક્ષણિક ક્ષેત્રે સિદ્ધિ મેળવવા બદલ જે સન્માન કરવામાં આવ્યું છે તેના થકી પ્રોત્સાહિત તેમને કરવામાં આવ્યા છે, તે પોતાના કુટુંબ અને સમાજનું નામ રોશન કરે તેવી તેમણે શુભેચ્છાઓ પાઠવી હતી. સામંતસિંહ સોઢાએ સન્માન પ્રાપ્ત કરનાર દીકરા દીકરીઓને શુભેચ્છા આપી હતી તથા સર્વત્ર શિક્ષણનું આજે જ્યારે પ્રમાણ વધ્યું છે ત્યારે અન્ય સમાજની સરખામણીમાં આપણી દીકરીઓ શિક્ષણથી વંચિત ન રહી જાય તેવું તેમણે ખાસ જણાવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ હરિસિંહ સોઢાએ સમાજમાં શિક્ષણની આવશ્યકતા પર ભાર મૂકતા જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં પેન is Mightier than the sword એ કહેવત મુજબ જ્યારે તલવારની જરૂરિયાત હતી ત્યારે ક્ષત્રિય સમાજ તેના વડે પોતાનું સામર્થ્ય સિદ્ધ કર્યું હતું. હાલના સમયમાં જ્યારે નોલેજ અને જ્ઞાનનો સમય છે ત્યારે તેમણે શિક્ષણ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે માનનીય વિરેન્દ્રસિંહ જાડેજાએ સર્વે દીકરા દીકરીઓને શુભેચ્છા આપી આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સમાજના અગ્રણી જાલુભા જાડેજા તથા સામતસિંહ સોઢાના માર્ગદર્શન અને પ્રેરણા થકી યુવા સભ્યો મહેન્દ્રસિંહ જાડેજા, કિરીટસિંહ જાડેજા, મહાવીરસિંહ સોઢા, પ્રહલાદસિંહ જાડેજા, જયદીપસિંહ જાડેજા વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું. શૈક્ષણિક વિભાગ તરીકેની જવાબદારી સમાજના શિક્ષક ભાઈઓ તથા બહેનોને સોંપવામાં આવી હતી. મદનસિંહ ચાવડા, મહેશસિંહ જાડેજા, જયેન્દ્રસિંહ જાડેજા, ભગવંતસિંહ વાઘેલા, જીતેન્દ્રસિંહ સોલંકી, બળવંતસિંહ ઝાલા, પરબતસિંહ વાઘેલા, જયદીપસિંહ જાડેજા, જયશ્રીબા જાડેજા તથા મંછાબા જાડેજા, ગીતાબા જાડેજાએ સંભાળી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મદનસિંહ ચાવડા, જયશ્રીબા જાડેજા અને મંછાબા જાડેજાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ જયેન્દ્રસિંહ જાડેજાએ કરી હતી.
ક્ષત્રિય સભા દ્વારા આયોજિત બાળકોના સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત થવાનું એક અવસર પ્રાપ્ત થયો છે. જુદા જુદા બાળકોના જુદા જુદા અભ્યાસક્રમોમાંથી આવતા બાળકોને સન્માનતા વિશેષ આનંદ એટલે થયો કે જેને મેં પૂછ્યું કે ભાઈ, તમારે શું બનવું છે, તો એમાં મોટાભાગનાએ કીધું કે મારે ડૉક્ટર બનવું છે અને સન્માનિત કર્યા એમાં ઘણા બધા એમબીબીએસ હતા. એટલે કચ્છના એવા અંતરિયાળ વિસ્તારમાં પણ શિક્ષણની એક ભૂખ જાગી છે, એ એક ઉડીને આંખે વળગે એવી બાબત છે. ભારતનો એક ભવ્ય ઇતિહાસ છે અને ભારતનો ભવ્ય ઇતિહાસ ફરીથી દોહરાવવા માટે આપણે સૌએ કુટુંબ, ગામ, તાલુકો, જિલ્લો અને રાષ્ટ્ર એ રીતે આગળ વધવાનું છે. સૌએ સૌ પોતપોતાની જે શક્તિઓ છે, આંતરિક શક્તિઓ છે, સાચી શક્તિઓ છે, એને ખીલવવાની છે અને સતત આગળ વધવાનું છે. Thank you.
Mandvi શહેર અને તાલુકા રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા આયોજિત આજનો સરસ્વતી સન્માનનો કાર્યક્રમ અમારી ટીમ દ્વારા આયોજિત હતો. ખાસ કરીને શિક્ષણ ઉપર વિશેષ ભાર અત્યારે અમે બધા આપી રહ્યા છીએ, કારણ કે અમારો સમાજ છે રાજપૂત ક્ષત્રિય સમાજ શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ પાછળ છે અન્ય સમાજની સરખામણીએ, અને શિક્ષિત લોકો જ આગળ આવી શકે, દેશ અને સમાજ માટે કંઈ કરી શકે, તો જે મહત્ત્વનું પાસું છે એ શિક્ષણ છે અને અમે એને જ પકડ્યો છે. અમારા વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન વધે, એમને થોડું બળ મળે એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમ ખૂબ જ સારો અને સફળ રહ્યો. અંદાજે 101 જેટલા વિદ્યાર્થીઓ આવ્યા હતા અને જેમનું અમે સન્માન કર્યું. એની સાથે એમના વાલીઓ પણ ખૂબ આવ્યા હતા.
અમારી પાસે ખાસ કરીને ગાંધીનગરથી ઉપસ્થિત હરીશસિંહ સોઢા, કે જેઓ પણ એક સામાન્ય કુટુંબમાંથી આગળ વધ્યા છે અને ઉપસચિવના લેવલે પહોંચ્યા છે, તો એમનું માર્ગદર્શન પણ અમને અમારા વિદ્યાર્થીઓને મળ્યું છે અને એટલે એ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વિશેષ અમારા જે અધ્યક્ષ છે સમાજના જિલ્લાના વિરેન્દ્રસિંહજી જાડેજા અને રાપર વિસ્તારના ધારાસભ્ય છે, એમનો પણ અમને ખૂબ અહીંયા સારો સપોર્ટ મળ્યો છે. ઘણા બધા મહાનુભાવો આજની દિવસે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓનો ખૂબ જ એમને સપોર્ટ મળે, વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવાની વધારે હોશ થાય એટલા માટે બધા જ લોકો ઉપસ્થિત રહી અને બધાએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું. અમારો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. અસ્તુ, ધન્યવાદ. ભારત માતા કી જય. જય માતાજી.
માંડવી તાલુકા રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત આ દ્વિતીય સરસ્વતી સન્માન સમારંભ યોજવામાં આવ્યો. આજના સભાના અધ્યક્ષ સ્થાને સમાજના મોવડી એવા શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી રાપર આમંત્રિત હતા તથા હરીશસિંહજી સોઢા એ આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત માંડવી તાલુકાના અગ્રગણ્ય જે સામાજિક અગ્રણીઓ છે એવા જાલુભા જાડેજા, સામંતસિંહ સોઢા તથા અન્ય સામાજિક અને રાજકીય આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અને માંડવી તાલુકાના વિદ્યાર્થીઓ જે છે એ લોકોની શૈક્ષણિક ક્ષેત્રે સારી એવી પ્રગતિ કરે અને દિન પ્રતિદિન આગળ વધતા રહે એ માટે એ લોકોને પ્રોત્સાહિત કર્યા. માન્ય શ્રી હરીશસિંહ સોઢાએ કહ્યું કે "Sword, pen is mightier than sword." એ સંદર્ભમાં જ્યારે ક્ષત્રિય સમાજે જ્યારે સોર્ડની જરૂરિયાત હતી ત્યારે પણ સામાજિક ક્ષેત્રે એનો ઉપયોગ કરીને પણ એ લોકોએ સમાજમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. અત્યારનો સમય છે એ જ્ઞાનનો છે, નોલેજનો છે, ત્યારે પણ આપણે વધારે ને વધારે કારકિર્દીમાં આગળ વધી ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરીએ અને સમાજ અને કુટુંબનું નામ રોશન કરીએ એ માટે આજે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનો સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો તથા ઉપસ્થિત મહેમાનોએ સારી રીતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા તે બદલ તમામ ધન્યતા અનુભવે છે અને આનંદની લાગણી અનુભવે છે.
જય માતાજી. આજરોજ અમને જણાવતા આનંદ થાય છે કે માંડવી રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા તેની આજુબાજુના ગામડાઓ કે પછી તાલુકામાં કોઈ પણ ક્ષત્રિય સમાજના બાળકોને પ્રોત્સાહન કરવા માટે આજરોજ અહીં સરસ્વતી સન્માન સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એમાં એ ક્ષત્રિય સમાજના બધા જ બાળકોને એ પ્રોત્સાહન મળે તે માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ આગળ પણ ક્ષત્રિય સમાજના બધા જ છોકરાઓ કે પછી ક્ષત્રિય સમાજ એ આખો આગળ વધવા માંગે તે માટે આજે શિક્ષણનું જે એક મંચ ગણી શકાય એમ આ સન્માન સમારંભ યોજીને આગળ પણ ક્ષત્રિય સમાજના આખો સમાજ, એના છોકરાઓ કે વડીલો કે આખો સમાજ જે એ જાગૃત થાય અને આગળ આગળ જઈને ગુજરાત તેમજ આખા દેશમાં એ રાજપૂત ક્ષત્રિય સમાજનું નામ રોશન થાય એવી આશા સાથે આજરોજ આ કાર્યક્રમ એ ખૂબ જ ધન્યતાથી પૂર્ણ થયો છે. અને આ કાર્યક્રમમાં મહાન ઉપસ્થિતિ એવા શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા બાપુ તેમજ પાંદરોના એવા હરિસિંહ સોઢા બાપુએ મુખ્ય ઉપસ્થિતિ અહીંયા આપી હતી. તેમજ આગળ પણ રાજપૂત સમાજના છોકરાઓ મહેનત કરીને પોતાના સમાજનું નામ આગળ વધારે એવી આશા રાખીએ છીએ અને આગળ પણ આવા કાર્યક્રમ થતા રહે એની ખાતરી આપીએ છીએ. જય માતાજી.
જય માતાજી. આજ રોજ માંડવી શહેર અને માંડવી તાલુકા ક્ષત્રિય સભા દ્વારા આજે સરસ્વતી સન્માન ધોરણ 6 થી વિશિષ્ટ સન્માન સુધીના બધા ધોરણોના બાળકોને અમે આજે સન્માનિત કર્યા છે. ત્યારે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ કે અમારા સમાજના પહેલાં જે હતું ત્યારે દીકરીઓને ભણાવવામાં પણ એ લોકો આગળ નહોતા માનતા, ત્યારે આજના જે માતા પિતાઓ છે એ બાળકોને સરસ રીતે ભણાવે છે. બધા બાળકોને બહુ જ સારા ગુણ સાથે એ લોકોને અમે આજે સન્માનિત કર્યા છે. અને દીકરી બાળક જે એમબીબીએસ, પીટીસી, બીએડ શિક્ષણ ક્ષેત્રે પણ આગળ વધે છે, તો એ ખૂબ જ સારી બાબત છે. અને દીકરાઓ પણ આજે ડૉક્ટર, એન્જિનિયર તેમજ અલગ અલગ ડિગ્રીઓ લે છે, તો ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ. અને આજનો અમારો જે આ કાર્યક્રમ હતો એ ખૂબ જ સારો રહ્યો અને વિરેન્દ્રસિંહ બાપુ, હરિસિંહ સોઢા એ લોકોનો પ્રોત્સાહન તેમજ એ લોકોનો સાથ સહકાર પણ ખૂબ જ સારો રહ્યો. અને માતા પિતાઓને આજે હું એક અપીલ કરીશ કે દીકરીઓને હજુ પણ વધારે ભણાવે, કેમ કે દીકરાઓને પણ આપણે ભણાવવા જોઈએ. દીકરીઓ છે બે કુળ તારે છે અને એ લોકોનો આપણે જે પિયરમાં પણ હોય છે ત્યાંનું નામ પણ રોશન થાય છે અને સાસરામાં પણ નામ રોશન કરે છે. તો હું આજના દિવસે એ જ કહીશ કે તમે દીકરીઓને વધુ ને વધુ ભણાવો અને એવી અપેક્ષા સાથે હું નથી માનતી કે તમે નોકરી કરો, પરંતુ એ જો શિક્ષિત હશે તો એ જ્યાં પણ પરણીને જશે એમના દીકરાઓને અને સાસરાઓમાં પણ એ લોકોનું નામ રોશન કરશે અને એ લોકોમાં સારા સંસ્કારોનું સિંચન કરી શકશે. તો હું મારું જ ઉદાહરણ આપું છું કે અમે પણ આજથી 20 વર્ષ પહેલાં મારા પિતાએ પણ અમે સામાન્ય કુટુંબમાંથી જ આવતા હતા, એમણે મને ભણાવ્યા અને મેં પીટીસી કર્યું અને એના પછી હું શિક્ષક છું અને મારા આ પતિ છે કે એમણે મેરેજ પછી પણ મને ભણાવવા માટેની છૂટ આપી અને મેં બીએ એમએ કમ્પ્લીટ કર્યું છે અને હજી પણ મને પ્રોત્સાહિત કરે છે કે તમે બીએડ અથવા પીએચડી કરી લો. એટલે બહુ સરસ છે કે હું મારું ઉદાહરણ લઈને જ આવું છું કે સાવ સામાન્ય પરિવારમાંથી હતી, છતાં પણ શિક્ષિત હોવાના કારણે આજે મારા બે બાળકો છે એમને પણ ભણાવીને હું આગળ એનું શિક્ષણ આપી શકું છું. આ મારો બાળક છે એ એમબીબીએસ કરે છે. એટલે આવી રીતે હું ઉદાહરણ આપું છું દરેકને, માતા પિતાઓને, કે તમે દીકરીઓને ભણાવો તે બે કુળ તારશે. જય માતાજી.